મંદિરની અંદર આવો એટલે જ્યાં ત્યાં બોર્ડ લગાવવામાં આવ્યા છે, બહેનોને આ તરફ આવવું નહીં. તો શું બહેનોને રૂમોમાં લઈ જવાની? આ સંતોના ધંધા કરવાના છે? હરામીના પેટના તમે બેઠા બેઠા કરો છો શું બધા કહેવાના? અને 16 વર્ષના વ્યક્તિને દીક્ષા આપે. દીક્ષાનો નિયમ એવો છે કે 22 વર્ષ પછી પુખ્ત વયનો થાય પછી દીક્ષા આપે, જ્યારે એને સમજણ થાય સેક્સની કે એનામાં એ મેચ્યોર છે કે નથી. 16 વર્ષે આપી દે, પછી 22 વર્ષે એને સેક્સના મેચ્યોર ઉદ્ભવ, હા, તો પછી શું કરવાનો છે? અને એના ઉપર કોઈ આ લોકોનો કંટ્રોલ નથી. બધાય હળી મળીને એક બાઈને લાવે ને એક બંગલામાં લઈ જાય. 6 મહિના પહેલા જ ગાડીમાં પકડેલા, વડતાલના લોકોએ જ પકડેલા લેડીઝને ગાડીમાંથી, ગાડી મૂકીને સંતો ભાગી ગયા. અને નૌતમ સ્વામી પણ આ જ ખેલના મેન મુખ્ય માણસ છે. પોતે પણ બળાત્કારી છે, સૃષ્ટિ વિરુદ્ધના કૃત્ય કર્યા છે અને જે તે ટાઈમે વહીવટમાં એણે કૌભાંડ કરેલા છે વડતાલના મંદિરની અંદર.
નમસ્કાર મિત્રો, અત્યારના તાજા સમાચાર સામે આવી રહ્યા છે. ગઢડા મંદિરના હરિભક્તો અને ટ્રસ્ટીઓ દ્વારા બહુ મોટો હોબાળો કરવામાં આવ્યો છે અને જો ન કહેવાના શબ્દો કહેવામાં આવ્યા છે. કેમ કે ગમે તે વ્યક્તિ હોય, ગમે તે વ્યક્તિ આવું સાંભળે તો અને પોતે હરિભક્ત હોય તો તેમને માઠું લાગી શકે છે. તો આ ભાઈ એવું કે આવું કીધું તો હવે આ સ્વામીઓ શું કરે છે જોઈએ આપણે. અને જો તમે અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ ચેનલને કરી લેજો. આગળ પણ તમને એક સ્વામીનો વિડીયો બતાવવાના છે, જેને અંત સુધી તમે જોતા રહેજો. તો મિત્રો, આવું જો થાય તો હવે આ ભાઈ જે કહી રહ્યા છે તે સત્ય સાબિત થઈ રહ્યું છે. અને ભાઈ કહે છે કે આવાને કાઢો. એક તરફ લખે છે કે આ બાજુ બહેનોએ ના આવવું, પણ શું બહેનોને તેના બંગલામાં લઈ જાય છે? આ વાત તદ્દન એટલે તદ્દન ખોટી છે. આવું સ્વામીઓએ ન કરવું જોઈએ. એટલે ખોટી એટલે કે આ જે બહેનોને આ તરફ ન આવવું એ વાતના ખોટા બોર્ડ લગાવે છે. બોર્ડ લગાવવાની જરૂર નથી. આ ભાઈ જે કહી રહ્યા છે તેમને એકદમ સાચું કીધું છે અને આવા સ્વામીઓને તો ભગાડવા જ પડે, નહીતર આ સંપ્રદાયનું ખૂબ નુકસાન થઈ શકે તેવું છે. તો મિત્રો, જો તમને આવા ટ્રેન્ડિંગ વિડીયો જોવા ગમતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ.